અલખના નામની જય. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરા, ગુરુર્સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરવે નમઃ. ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ, ત્વમેવ બંધુશ્ચ સખા ત્વમેવ, ત્વમેવ વિદ્યા દ્રવિણં ત્વમેવ, ત્વમેવ સર્વં મમ દેવ દેવ. સદગુરુ દેવ કી જય. પરમ પૂજ્ય, પ્રાતઃ સ્મરણીય, સંધ્યા વંદનીય પૂજ્યપાદ ગુરુદેવ શ્રી વેલજી બાપાના શ્રી ચરણોમાં સાદર વંદન. આદરણીય વડીલો, માતાઓ, ભાઈઓ, બહેનો અને નાના ભૂલકાઓ, આપ સૌના હૃદયમાં રહેલા એકના એક પરમાત્માને મારા પ્રણામ. અત્યારે આપણે લગ્ન નિમિત્તે પાઠ પૂજા, અલખ ધણીની પાઠ પૂજામાં ભેગા થયા છીએ. ભગવાનની પાઠ પૂજા, જેમાં ભગવાનનો દર્શન, સાનિધ્ય, સત્સંગ અને ભજન બધાનો લાભ મળશે. જેના સાનિધ્યમાં આપણે બેસીએ છીએ, એમાં જે પડ્યું છે એના સાનિધ્યમાં આપણને એનો લાભ મળે છે. દવાખાનામાં જઈએ, એમની પાસે બેસીએ તો દવાખાનાના, બીમારીના, ડૉક્ટરોના એ બધા જ વિચાર આવે છે.
પોલીસ ખાતામાં જઈએ તો કોર્ટ કચેરી, જેલ અને પોલીસવાળાના વિચાર આવે છે, વકીલોના વિચાર આવે છે. શાળામાં જઈએ તો શિક્ષક, નિયમ, બાળકોની ફી, આ બધા વિચાર આવે છે. તો જે જેની સાથે જોડાયેલું છે એના વિચાર આવે છે. એ જ રીતે કોઈ સંતની પાસે જઈએ છીએ તો સંતના હૃદયમાં સ્વયં પરમાત્મા છે, તો એમના દર્શન માત્રથી આપણને પરમાત્માની યાદ આવી જાય છે. એટલા માટે સાધુ સંતો અને ભક્તો જીવનના સાર રૂપે એવું કહે છે કે જીવનમાં ક્યાંક જવાની ઈચ્છા થાય તો સંતના દર્શને જાઓ. એમના દર્શને જવાથી જે લાભ થાય છે એ સંસારમાં બીજા કોઈ તીર્થો, તપશ્ચર્યા, જપ, તપ કશાથી એટલો લાભ નહીં થાય જેટલો સંત દર્શનથી લાભ થાય છે. કારણ સંત આપણા હૈયામાં આર પાર જોતા હોય છે કે ભવિષ્યમાં આપણને શેની જરૂર પડશે, અત્યારે આપણા હૃદયમાં શું ચાલી રહ્યું છે અને એના માટે જે જરૂરી હોય એ બધું એ કરી લે છે. સ્વામી રામકૃષ્ણ પરમહંસ, સ્વામી વિવેકાનંદના ગુરુદેવ રામકૃષ્ણ પરમહંસ, એમના હૈયામાં ભક્તિ સિવાય બીજું કશું જ હતું નહીં. એ જે મંદિરમાં રહેતા હતા એ મંદિર જેણે બનાવ્યું હતું એક રાણી રાસમણી દેવી, એટલા બધા સંપત્તિવાન હતા. એ પણ ક્યારેક ક્યારેક આ પૂજારી તરીકે કામ કરતા હતા, પણ એમના દર્શન કરવા અને એમના ભજન સાંભળવા આવતા. એક વખત રાણી રાસમણી દેવી મંદિરમાં આવેલા હતા અને રામકૃષ્ણ પરમહંસને કીધું કે મને એક ભજન સંભળાવો ને. એટલે બંને જણા મહાકાલી મંદિરમાં બેઠેલા હતા. રામકૃષ્ણ દેવ ભજન ગાઈ રહ્યા હતા અને રાણી એ વખતે સાંભળતા સાંભળતા કાવા દાવાના વિચારોમાં જતા રહ્યા, કારણ કે એમને બહુ બોળો વેપાર હતો. તો સાંભળતા સાંભળતા બીજે જતા રહ્યા. એ વખતે જેના મંદિરમાં પૂજારી તરીકે રહ્યા છે એ જ રામકૃષ્ણ પરમહંસ દેવે ઊભા થઈ અને એક લાફો રાણીને મારી દીધો. પણ રાણી અહોભાવથી બે હાથ જોડી ગયા કે દેવ, આપ સાચા છો, અત્યારે આપ આટલા ભાવથી ભજન ગાઈ રહ્યા છો અને તોય મારા હૈયામાં સંસારના કાવા દાવા આવીને પડ્યા હતા, એટલે આપ સાચા છો.
તો મહાપુરુષો જ્યારે જે સમયે કંઈ પણ કરતા હોય છે તો એમના સાનિધ્યમાં આવવાવાળાના કલ્યાણ માટે કરતા હોય છે. એનું કલ્યાણ શેમાં છુપાયેલું છે એ આર પાર જોતા હોય છે. આમ તો એ એટલા બધા દયાળુ હોય છે કે કોઈનું અહિત જોઈ શકતા નથી કે વાંચી શકતા નથી, અને એટલા માટે ક્યારેક ક્યારેક એ તિરસ્કાર આપે છે. તિરસ્કારમાં હિત છુપાયેલું છે. સંપત્તિવાન એક બાઈને લાફો મારવો એ કોઈ સારું કૃત્ય છે? પણ તેમ છતાંય સંત દ્વારા કોઈનું અહિત થતું નથી અને સામે પણ એટલું સરળ હૃદય છે કે એમણે તરત હાથ જોડી દીધા કે બાબા, આપે સાચું જ કર્યું અને સારું કર્યું કે મને કાવા દાવામાંથી પાછી વાળી અને ભજન ભાવમાં લાવી દીધી. તો અત્યારે આપણે સંત સભામાં બેઠા છીએ, સત્સંગ સભામાં બેઠા છીએ. સત્સંગ સભામાં, સંત સભામાં આપણી વાણીને થોડી વાર માટે વિરામ આપી દેવું કે જેથી આપણને જે લાભ મળવો જોઈએ, ધર્મ લાભ થવો જોઈએ, એ પૂરો પૂરો મળી શકે. અને બીજું, સત્સંગમાં વિઘ્ન નાખવાનું પાપ આપણા માથે ના આવે. કારણ કોઈ શાંતિથી સત્સંગ સાંભળતું હોય ને આપણે વચ્ચેમાં વાતો કરીએ, કલહ કરીએ, અવાજ કરીએ, તો એ વિઘ્ન નાખવાનું પાપ આપણા માથે આવે છે. એમાંથી પણ બચી જવાય. એટલે થોડી વાર માટે આપણે સત્સંગમાં મૌન રાખીશું, આપણને આપણા કલ્યાણ માટે અને બીજાના લાભ માટે. તો મહાપુરુષોનો એવો અનુભવ છે કે સમર્થની જે શરણાગતિ લે છે એને જીવનમાં ક્યારેય હારવાનો વારો આવતો નથી. જો જાકી શરણા ગહે તાકો તાકી લાજ, ઉલટે પૂર મછિયા બહે બહ્યો જાત ગજરાજ. પૂર આવ્યું હોય અને એમાં હાથી જો કદાચ પડી જાય પૂરમાં, તો એ પૂર જે બાજુનું હોય એ વેણમાં વહી જાય છે હાથી. પણ માછલી નાનો અમસ્તો જીવ છે, ઉલટા પૂરમાં પણ એ તરી શકે છે, કારણ માછલી પાણીની શરણમાં છે. એમ આપણે પણ જીવનમાં સમર્થનો સાથ લીધો છે તો જીવનમાં ગમે તેવા પૂર આવે તોય સમર્થ આપણને હાથ પકડીને ઉગારી લે છે. અને એટલા માટે જીવનમાં પરમાત્માનો કે સાચા સંતનો આશરો લેવો. આપણે ઘણી વખત અકબર અને બિરબલની વાતો સાંભળી છે. બિરબલ જે વખતે નાના હતા એ વખતે એમના જીવનમાં એક સંત આવ્યા હતા અને સંત તરફથી એમને એક મંત્ર મળ્યો હતો. અને નાનપણથી જ બિરબલ એટલી નિષ્ઠાથી એ મંત્ર જાપ કરતા કે પરમાત્મા કૃપાએ, સંત કૃપાએ એમની બુદ્ધિનો વિકાસ એટલો બધો થયો, એમની તીક્ષ્ણ બુદ્ધિ હતી, કોઈ પણ સમસ્યાનું સમાધાન સરળતાથી કરી શકતા. અને એટલા માટે ક્યારેય કોઈ મુશ્કેલી આવે ને તો એ વખતે બધા બિરબલને શોધતા શોધતા આવતા, કારણ કે અકબરની સામે જઈને તો કોણ રજૂઆત કરી શકે. એક વખત ઘટના એવી ઘટી કે આજે પણ ઘણી વખત આપણે જોતા હોઈએ છીએ કે કોઈ કાગળનો, કંકોત્રીનો કે કોઈ પણ વસ્તુનું હિન્દુઓ લખાણ કરતા હોય છે તો ઉપર શરૂઆત ભગવાનના નામથી કરતા હોય છે. ઉપર લખીએ છીએ શ્રી રામ, અથવા તો આપણે જેને માનીએ છીએ એનું નામ લખીએ છીએ. આપણા ઈષ્ટને પહેલા યાદ કરીએ છીએ. ગુરુને માનીએ છીએ તો જય ગુરુદેવ, માતાજીને માનીએ છીએ તો જય માતાજી, કૃષ્ણને માનીએ છીએ તો જય શ્રી કૃષ્ણ. તો એ વખતે ભગવાન રામના માટે બધાના હૈયામાં શ્રદ્ધા હતી. એ જગ્યામાં, અયોધ્યામાં, દિલ્હીમાં રામ નામ વધારે પ્રચલિત હતું. અને એ વખતે ત્યાં કંઈ પણ લખાણ થાય તો હિન્દુઓ ઉપર લખતા શ્રી રામ. એટલે અકબરે કીધું, એક વખત સભા ભરાયેલી હતી, એમાં હિન્દુ મુસલમાન બધા હાજર હતા. અને એ વખતે અકબરે પૂછ્યું કે મુસલમાનો મારા રાજ્યમાં પ્રસન્ન છે, રાજી છે? એટલે બધાએ જવાબ આપ્યો મુસલમાનોએ કે હા, અમને કોઈ આપના રાજમાં અમને કોઈ તકલીફ નથી. હિન્દુઓ બેઠેલા હતા, એટલે અકબરે હિન્દુઓને પણ પૂછ્યું કે મારા રાજમાં હિન્દુઓ રાજી છે, પ્રસન્ન છે મારાથી? કે હા જહાંપનાહ, અમે તમારા રાજમાં પ્રસન્ન છીએ, કોઈને કોઈ તકલીફ નથી. કે ના, રામરાજ જેવું રાજ છે, કોણ સામે વિરોધ કરે? સત્તાની સામે કોઈ વિરોધ નથી કરી શકતું. એટલે બધાએ હાય હા હાય હા કર્યું, બધાએ જી હજુરી કરી. તો કે જો મારું રાજ રામરાજ તરીકે હોય તો હિન્દુઓ બધા જે લખે છે શ્રી રામ, એની જગ્યાએ એવું લખો શ્રી અકબર. આપણને બધાને આ સાંભળીને આજે પણ આંચકો આવે છે, તો એ વખતે કેવો આંચકો આવ્યો હશે કે આપણે આપણા ભગવાનનું નામ છોડી અને એમનું નામ કઈ રીતે લખીએ?
એટલે એ વખતે કોઈએ વિરોધ કર્યો નહીં, પણ અંદર ખટકો તો લાગ્યો. બધાએ બિરબલનો સંપર્ક કર્યો કે આજે રાજમાં આવી ચર્ચા થઈ અને આવું ફરમાન થયું છે કે ઉપર લખવું જય શ્રી અકબર. એટલે બિરબલે કીધું કશો વાંધો નહીં, સમસ્યાનું સમાધાન આવી જશે. બિરબલે અકબર જહાંપનાની સામે રજૂઆત કરી બીજા દિવસે કે જહાંપના, ગઈકાલે સભામાં એવી જાહેરાત થઈ છે કે શ્રી અકબરથી કોઈ પણ લખાણની શરૂઆત કરવી. કે હા, કે આપની વાત એકદમ સાચી છે, પણ એક પ્રશ્ન છે, એક સમસ્યા છે. કે કેવી? કે ભગવાન રામ જે વખતે લંકા પાર કરવાનો હતો તો સેતુબંધ વખતે પથ્થર ઉપર શ્રી રામ લખી અને પથ્થર દરિયામાં નાખતા, દરિયામાં પથ્થર તરી જતા હતા. તો હિન્દુઓનું એવું માનવું છે કે શ્રી અકબર લખીને પથ્થર દરિયામાં નાખીએ, યમુનાના પાણીમાં નાખીએ અને તરી જાય તો આપણે કાલથી શ્રી અકબર લખવાનું. અકબરે વિચાર કર્યો કે એવું તો શક્ય નથી કે શ્રી રામ લખીને પથ્થર તો તરી ગયા, પણ શ્રી અકબર લખવાથી પથ્થર તરે એ તો શક્ય નથી. એટલે મનમાં ને મનમાં વિચારીને કીધું કાયદો કેન્સલ, હમણાં આપણે મુલતવી રાખીએ છીએ, પછી વિચાર કરીશું. તો આ બુદ્ધિ જે છે એ બુદ્ધિ આપણે બધા ઈચ્છીએ છીએ કે આપણા બધામાં આટલી બુદ્ધિનો વિકાસ થાય, આપણા સંતાનોમાં પણ આટલી બુદ્ધિનો વિકાસ થાય. તો ભગવાને ગીતામાં કીધું છે કે જે મારું અનન્ય ભાવથી ચિંતન કરે છે, અતિશય પ્રેમથી ચિંતન કરે છે, એને હું બુદ્ધિ યોગ આપું છું. જે મારો થઈ જાય છે એને હું બુદ્ધિ યોગ આપું છું. અને રામાયણમાં આપણે જોઈએ છીએ કે હનુમાનજી મહારાજના માટે શબ્દ વપરાય છે કે એમના જેટલી કુશળ બુદ્ધિ કોઈનામાં નહોતી. બુદ્ધિમતામ વરિષ્ઠમ, બુદ્ધિમાનોમાં વરિષ્ઠ હનુમાનજી મહારાજને ગણાય છે. વાનરનું શરીર હોવા છતાં, કારણ કે જે જે સિરિયલોમાં, જે પિક્ચરોમાં હનુમાનજી મહારાજનું પાત્ર જે ભજવતું હોય છે, એમના મોઢે એક જ નામ હોય છે, જય શ્રી રામ. ભગવાનના નામ અનેક છે, પણ કામ એક જ છે. જીવને કઈ રીતે તારવો, ભગવાનના નામમાં એ તાકાત છે કે જીવને કઈ રીતે તારવો. જેમ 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 આપણે પ્રેમથી મંત્ર જાપ કરતા જઈએ છીએ એમ પરમાત્મા કૃપાએ બુદ્ધિનો વિકાસ થાય છે. એવો વિકાસ નહીં કે સંસારના કાવા દાવામાં આપણે સફળ થઈએ, પણ એવો વિકાસ કે જેનાથી આપણું પણ કલ્યાણ થાય અને આપણા સંપર્કમાં આવવાવાળાનું પણ કલ્યાણ થાય.
આજે સમય એવો આવ્યો છે કે બધા, અત્યારનો દોર એવો છે કે સંપત્તિની પાછળ બધા ગાંડા બન્યા છે. કઈ રીતે સંપત્તિ મળે, ચાહે કોઈનું છીનવી લઈને, કોઈને દુઃખ આપીને કે કોઈનું પડાઈ લઈને, જે રીતે આપણા ઘરમાં સંપત્તિ આવે એ ઉપાય કરવા લોકો તૈયાર છે. સાથે સાથે જે માર્ગે સંપત્તિ આવે છે ને એ જ માર્ગે સંપત્તિ જાય છે. સારા માર્ગે આવે તો ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે, અને ખરાબ માર્ગેથી સંપત્તિ આવી હોય તો ઘરમાં અશાંતિ, કલહ અને દુઃખ આપતું જાય છે. આપણે બધા એવું ઈચ્છીએ છીએ કે ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ વધે, તો એના માટે પણ પરમાત્માનું નામ, કોઈ પણ ક્ષેત્રમાં સફળ થવું છે તો બધામાં એક જ ઈલાજ છે, સંત સાનિધ્ય અને પરમાત્માનું નામ. જેટલો જેટલો પરમાત્માના નામનો આપણે આશ્રય લેતા જઈએ છીએ એટલું એટલું જીવનમાં સફળ થવાય છે. બીજી બધી સફળતાઓ આજે છે અને કાલ નથી, પણ પરમાત્માના નામથી જે સફળતા મળી છે એમાં કદી નિરાશ થવાનો વારો આવતો નથી. કારણ પરમાત્મા એવો માર્ગ સુજાડે છે અને એવા માર્ગે લઈ જાય છે કે જ્યાંથી જીવનું કદી પતન ના થાય, અને એવો માર્ગ શોધે છે કે સાચા સંત સુધી પહોંચી જવાય. રામાયણમાં ઉલ્લેખ છે, વિભીષણ મહારાજે કીધું છે કે અબ મોહે ભાવ ભરોસો હનુમંતા, કે હવે મને એ ચોક્કસ વિશ્વાસ થઈ ગયો છે કે હવે મને ભગવાન રામ મળશે, કારણ સંત રૂપી હનુમાનજીનું આગમન થયું છે. એમ આજે આપણને બધાને સંત દર્શન, પૂજ્ય બાપાના દર્શન, સંત દર્શન થયા છે. તો સંત દર્શન પરમાત્માની કૃપા હોય તો જ મળે છે, એના વગર સંત દર્શન થતા નથી. ભગવાને પણ જ્યારે જરૂર પડી સંતનું માર્ગદર્શન લીધું છે, કારણ પરમાત્મા જાણતા હતા કે આગળ સમય એવો આવે છે કે બધા પરમાત્માને માનશે, પણ પરમાત્માનું અનુકરણ શું છે એ તરફ જવા ગતિ કરશે, જેવું પરમાત્માએ કર્યું છે એ તરફ ગતિ કરશે. તો ડગલે ને પગલે ભગવાન રામ અવતારમાં, કૃષ્ણ અવતારમાં, કોઈ પણ અવતારમાં ભગવાને સંતનો આશ્રય લીધો છે. ભગવાન કૃષ્ણએ પણ સંતનો આશ્રય લીધો છે, સંતોની સેવા કરી છે. રાજસૂય યજ્ઞ વખતે ભગવાન કૃષ્ણ એવી સેવા લીધી છે કે આજે બધા આપણે હાથ ખંચેરીને ધોઈને ઊભા થઈ જઈએ. સાધુ સંતોના એઠા પતરાળા ઉપાડવાની સેવા ભગવાને કરી છે.
કે સાધુ સંતોની સેવા મારા નસીબમાં ક્યાંથી, કે હું આજે જે સેવા કરીશ મને માનવાવાળા એ તરફ પ્રેરાશે. તો ભગવાને પણ સાધુ સંતોની સેવા કરી લીધી છે. પરમાત્મા પણ એવું ઈચ્છે છે કે મને માનવા વાળાનું કલ્યાણ જે ઉપાય થાય એ ઉપાય કરી લેવો. તો પ્રેમથી જે સેવા અને સુમિરન કરે છે એને આજ નહીં તો કાલ પરમાત્મા તરફ ગતિ થાય છે, થાય છે અને થાય છે. જીવનમાં જેટલી પ્રામાણિકતા છે, જેટલી સરળતા છે, એટલો લાભ વધારે થાય છે. રામકૃષ્ણ પરમહંસ, એમના પિતા ખુદીરામ બોઝ, અત્યારના સમયની વાત છે, બહુ જૂની વાત નથી, 200 વર્ષ પહેલાની વાત છે. જે સતયુગમાં પરમાત્મા હતો એનો એ પરમાત્મા આજે પણ આપણી સાથે છે. ખાલી નિયમો કોઈ બદલાણા નથી પરમાત્માને પ્રાપ્તિના, એના એ જ નિયમ આજે પણ છે. તો ખુદીરામ બોઝ, એટલી બધી સંપત્તિ હતી એમની પાસે, જમીન હતી, સંપત્તિ હતી, ઘરમાંથી કોઈ ખાલી હાથ ના જાય એટલી બધી સંપત્તિ હતી અને સાધુ સંતોની સેવા પણ હતી. પણ એમનું પરમાત્મા પ્રત્યેનો લગાવ એટલો બધો હતો કે એ કદાચ બજારમાંથી પસાર થતા હોય ને તો દુકાનદારો ઊભા થઈ અને એવું કહેતા કે મહારાજ આયા છે. હાથ એક ગૃહસ્થી માણસના માટે બધા જ ગામવાળા હાથ જોડીને ઊભા રહેતા કે મહારાજ પધાર્યા છે. જે રસ્તેથી જતા એ રસ્તે એટલું માન આપતા, એટલું પરમાત્મા તરફ લગાવ હતો. અને એમના ગામમાં જે જમીનદાર હતો એને ખોટી સાક્ષી પૂરવા માટે રામકૃષ્ણ પરમહંસના પિતાને મજબૂર કર્યા. એમણે ના પાડી દીધી કે મારાથી ખોટી સાક્ષી નહીં પૂરાય, મારાથી કોઈનું અહિત નહીં કરાય. તો ફળ સ્વરૂપે એમને બધી સંપત્તિ છોડી ગામ છોડવું પડ્યું. એ બધો સ્વીકાર કર્યો, પણ ખોટી સાક્ષી ના પૂરી. અને એના ફળ સ્વરૂપે એમને ત્યાં રામકૃષ્ણ પરમહંસનો જન્મ થયો. ભગવાને સામે ચાલીને માંગણી કરી હતી કે હું તમારે ત્યાં સંતાન તરીકે આવું છું. ભગવાને જગન્નાથ મંદિરમાં એમને દર્શન આપીને કીધું છે કે મારે તમારે ત્યાં સંતાન તરીકે આવું છે. એમણે બે હાથ જોડ્યા કે પ્રભુ, એક ગરીબ માણસ છું, હું આપની સેવા નહીં કરી શકું. કે એની ચિંતા તમે ના કરશો, હું આવીશ એટલે મારી બધી વ્યવસ્થા થઈ જશે, તમે જે રીતે સેવા કરશો એ સેવા હું તમારી સ્વીકારી લઈશ.
અને એમને ત્યાં રામકૃષ્ણ પરમહંસનો અવતાર થયો છે. એમના દ્વારા આખા વિશ્વમાં સ્વામી વિવેકાનંદે ધર્મનો ડંકો બજાવ્યો છે. તો આપણે બધા એવું ઈચ્છીએ છીએ કે આપણા ઘરમાં પણ એટલી શાંતિ હોય, એટલું ધાર્મિક વાતાવરણ હોય. જો આપણા હૈયામાં એ ધર્મની ભાવના ના હોય તો અત્યારે સત્સંગમાં અને પાઠ પૂજામાં બેઠા ના હોય. તો હૈયામાં એ ભાવના છે કે આપણા ઘરમાં પણ એ સંસ્કાર હોય, એવું વાતાવરણ હોય, તો પહેલાં આપણે સજાગ થવું પડે અને ઘરનું વાતાવરણ સારું કરવા માટે કોઈ પણ મહાપુરુષનો જે ઉપાય સત્સંગ મળતો હોય, રોજ અત્યારે આપણે રોજ સત્સંગ મેળવવો હોય તોય મળે એમ છે. મોબાઈલ એવું માધ્યમ છે કે આપણે જેને સાંભળવા ઈચ્છીએ એને સાંભળી શકીએ છીએ, એમનો આદર કરી અને એમના વચને ચાલી શકીએ છીએ. તો આપણે રોજ સત્સંગ મળે એવો કોઈ નિયમ લઈએ કે જેથી આપણું અને આપણા પરિવારનું કલ્યાણ થાય. સદગુરુ દેવ કી જય. અલખના નામની જય.